સુરતની લિંબાયત પોલીસે દિવાળી પહેલા જ વિદેશી દારૂનો લાખોનો જથ્થો ઝડપી પાડી ત્રણની ધરપકડ કરી હતી, તો આરોપીઓ પાસેથી ટેમ્પો પણ કબજે કરાયો હતો. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈ ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી લિંબાયત પીઆઈ એન કે કામડિયા અને પીએસઆઈ કેવી ઝાલાના માર્ગદર્શન હેઠળ લિંબાયત પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહને મળેલી બાતમીના આધારે ફોર વ્હીલ ટેમ્પો લઈ પસાર થતા રાજેશ ઉર્ફે રાજ મચ્છિન્દ્ર કોળી, વિજય ઉર્ફે સમૃકાંતિ નાયકા અને સૂર્યપ્રતાપસિંહ ઉર્ફે ગોલુને ઝડપી પાડી ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી 2,89,000થી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી ટેમ્પો, દારૂ, મોબાઈલ સહિત 4,44,000થી વધુની મત્તા પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.